નમસ્કાર મિત્રો, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી છોટાઉદેપુર તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ વિડીયો સિરીઝનું આયોજન કરેલું છે, જેમાં આપણે આજે માનવ પ્રજનન ચેપ્ટરની અંદર બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નોની વિગતવાર ચર્ચા કરીશું. અહીંયા માનવ પ્રજનન ચેપ્ટર બેમાંથી બે ગુણ એમસીક્યુના પાર્ટ એમાં પૂછાશે, ત્રણ ગુણનો એક પ્રશ્ન અને ચાર ગુણનો એક પ્રશ્ન, આમ સાત માર્ક્સ પાર્ટ બીમાં પૂછાશે અને કુલ નવ ગુણનું આ ચેપ્ટર છે. મિત્રો, સરળતા રહે એવા પ્રશ્નો છે એટલે આપણે અહીંયા આ બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નો વિશેની ચર્ચા કરીશું. અહીંયા જોઈએ આપણે કે માર્ચ બે હજાર એકવીસ, માર્ચ બે હજાર ત્રેવીસ, આમ બે વર્ષમાં જુદી જુદી રીતે આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. શુક્રકોષ જનનની પ્રક્રિયાને ધ્યાનમાં રાખીને નીચે ત્રણ મુદ્દાઓ આપેલા છે, એની ચર્ચા કરવાની છે. ચાર માર્ક્સ અંદર પ્રશ્ન પૂછેલો માર્ચ બે હજાર એકવીસમાં. અહીંયા આપણે જોઈએ કે શુક્રકોષ જનનની રચના વર્ણવો આકૃતિ સહ પૂછેલો માર્ચ બે હજાર ત્રેવીસની અંદર, એ પણ ચાર માર્ક્સનો પ્રશ્ન હતો. આ ઉપરાંત બીજી રીતે પણ આ પ્રશ્ન પૂછી શકે કે શુક્રકોષ જનનની પ્રક્રિયા ને આકૃતિ સહ વર્ણવો, તો તે વખતે મિત્રો શુક્રકોષ જનનની અંદરની આકૃતિ પેજ નંબર તેત્રીસ પર ફિગર ટુ પોઈન્ટ એટ એ આકૃતિ દોરવાની છે. બી આકૃતિ એ અંડકોષ જનનની છે, એ આકૃતિ એ શુક્રકોષ જનન વિશેનો ઉલ્લેખ કરશે. એટલે વર્ણન કરવાનું છે શુક્રકોષ જનનનું અને આકૃતિ દોરવાની છે. એના ચાર માર્ક્સ પણ આપણે પૂછી શકાય. આ ઉપરાંત શુક્રકોષ જનનની રચના આકૃતિ સહ ચાર માર્ક્સ અંદર માર્ચ બે હજાર ત્રેવીસમાં પૂછાઈ ગયેલા. મિત્રો, આ મુદ્દો ત્રણે ત્રણ મુદ્દાઓ જુદી રીતે ત્રણ માર્ક્સની અંદર અથવા તો ચાર માર્ક્સની અંદર પૂછાય છે. આખો મુદ્દો ખૂબ જ અગત્યનો છે. તો જોઈએ અહીંયા કે પ્રાથમિક પૂર્વ અંડકોષ શુક્રકોષમાંથી શુક્રકોષનું નિર્માણ સમજાવો, દોઢ માર્ક્સનો આવે. તો આપણે જાણીએ છીએ કે શુક્રપિંડની આંતરિક રચનામાં શુક્રોત્પાદ નલિકા આવેલી હોય છે, જેમાં આદિ શુક્રકોષો આવેલા હોય છે, જે પ્રાથમિક પૂર્વ શુક્રકોષમાં પરિણમે છે, ત્યારબાદ દ્વિતીય પૂર્વ શુક્રકોષમાં, ત્યારબાદ પ્રશુક્રકોષો અને શુક્રકાયાંતરની ક્રિયા બાદ પરિપક્વ શુક્રકોષનું નિર્માણ કરે છે. આમ આટલું વર્ણન આપણે અહીંયા દર્શાવીએ તો દોઢ માર્ક્સ.
ત્યારબાદ શુક્રકોષ જનનની ક્રિયા માટે અંતઃસ્રાવનો ફાળો અહીંયા દર્શાવવાનો છે. પિચ્યુટરી ગ્રંથિ, આપણે જોઈએ હાઇપોથેલેમસ ગ્રંથિમાંથી જીએનઆરએચ અંતઃસ્રાવ નિર્માણ પામે છે, જે પિચ્યુટરી ગ્રંથિને ઉત્તેજિત કરે છે, અને એફએસએચ અને એલએચ આ બંને અંતઃસ્રાવનો ફાળો શુક્રકોષ જનનની ક્રિયામાં દર્શાવીએ તો અહીંયા એક માર્ક્સ આપણને પ્રાપ્ત થાય. ત્રીજા મુદ્દાની વાત કરીએ આપણે કે શુક્રકોષની રચના. તો શુક્રકોષ જનનની ક્રિયા દરમિયાન શુક્રકાયાંતરની ક્રિયા બાદ પરિપક્વ શુક્રકોષો નિર્માણ પામે છે. એની રચનાની અંદર શીર્ષ, ગ્રીવા, મધ્યભાગ અને પૂંછડી એમ ચારે ચારનું વર્ણન કરવાનું છે અહીંયા, જે દોઢ માર્ક્સ ફાળવેલ છે અહીંયા ગુણભારના. આ ઉપરાંત આ જ પ્રશ્ન શુક્રકોષની રચના આકૃતિ સહ પણ પૂછાય છે, તો એ પ્રશ્ન ચાર માર્ક્સ થઈ જાય. બે માર્ક્સ શુક્રકોષની રચનાનો વર્ણન કરવું અને આકૃતિ કે જે પેજ નંબર બત્રીસ પર ફિગર ટુ પોઈન્ટ સિક્સની અંદર દર્શાવેલી છે એ આકૃતિનો દોરી તેની નામ નિર્દેશ કરવાના બે માર્ક્સ આવે છે. આમ ચાર ગુણના પ્રશ્ન આ રીતે પણ અહીંયા પૂછાય છે. આમ મિત્રો, શુક્રકોષ જનનના મુદ્દાને ધ્યાનમાં રાખીને જુદી જુદી રીતે બોર્ડની અંદર અલગ અલગ પ્રશ્નો પૂછી શકાય. માનવ પ્રજનન ચેપ્ટરની અંદર આપણે બીજો મુદ્દો જોઈએ જે અંડકોષ જનન છે. અંડકોષ જનન પણ મિત્રો માર્ચ બે હજાર ત્રેવીસ અને જૂન બે હજાર ત્રેવીસમાં પૂછાઈ ગયેલો છે. તો આ પ્રશ્ન બી આપણે એક આવતા વર્ષના બોર્ડની એક્ઝામ માટે બી અગત્યના મુદ્દા તરીકે આપણે અહીંયા જોઈ શકીએ. તો અંડકોષ જનન એટલે શું? અંડકોષ જનનની ક્રિયાવિધિનો અહેવાલ આપો. ચાર માર્ક્સ અંદર માર્ચ બે હજાર ત્રેવીસમાં આ રીતે પ્રશ્ન પૂછાઈ ગયો છે. બીજી રીતે પૂછાય તો અંડકોષ જનનની ઘટના આ ચાર્ટ સહિત વર્ણવો. મિત્રો, અંડકોષ જનનની ચાર્ટ અથવા તો ફિગર પેજ નંબર તેત્રીસ, ફિગર અઠ્ઠાવીસ અને બી ની અંદર આપેલી છે. એ ચાર્ટ શુક્રકોષ જનનનો છે, બી ચાર્ટ એ અંડકોષ જનનનો છે. અહીંયા આપણે જોઈએ કે ચાર માર્ક્સનું બાયફર્ગેશન આ રીતે કરેલું છે. મિત્રો, વ્યાખ્યા: પરિપક્વ અંડકોષ નિર્માણ કરતી ક્રિયાને આપણે અંડકોષ જનન કહીશું. અહીંયા ઝીરો પોઈન્ટ ફાઈવ માર્ક્સ વ્યાખ્યાનો આપી શકાય. પ્રાથમિક પૂર્વ અંડકોષની વાત કરીએ તો આપણને ખબર અંડકોષ જનનની ઘટના ગર્ભીય અંડપિંડમાં એટલે કે ગર્ભાવસ્થા દરમિયાન જ થતી જોવા મળે છે. અંડપિંડનો જ્યારે ગર્ભમાં વિકાસ થતો હોય તે દરમિયાન જ અંડકોષ જનનની ઘટના અહીંયા આપણને જોવા મળે છે. તો ગર્ભીય અંડપિંડમાં લાખોની સંખ્યામાં આદિ અંડકોષ જોવા મળે છે. એ આદિ અંડકોષો પ્રાથમિક પૂર્વ અંડકોષમાં પરિણમે છે, ઝીરો પોઈન્ટ ફાઈવ માર્ક્સ લઈશું. પ્રાથમિક પૂર્વ અંડકોષમાં ત્યારબાદ પ્રાથમિક પુટિકાઓની અંદર જોવા મળે તેને ફરતે આવરણ રચાય છે, જે ઝીરો પોઈન્ટ ફાઈવ માર્ક્સ તરીકે. પ્રાથમિક પુટિકા, દ્વિતીયક પુટિકા, ત્યારબાદ વર્ણન કરવાનું દ્વિતીય પુટિકાનું, એના બી. તૃતીય પુટિકા, તૃતીય પુટિકામાં એન્ડ્રમ પ્રવાહી એની લાક્ષણિકતા છે, એક વર્ષે એમસીક્યુ તરીકે પૂછાઈ ગયો છે અહીંયા. ત્યારબાદ દ્વિતીયક પૂર્વ અંડકોષ અને ધ્રુવકાય એટલે કે અર્ધીકરણની અવસ્થા દરમિયાન પ્રાથમિક પૂર્વ અંડકોષનું અર્ધીકરણ થાય ત્યારે દ્વિતીયક પૂર્વ અંડકોષ અને ધ્રુવકાય નિર્માણ પામે છે. અહીંયા દ્વિતીયક પૂર્વ અંડકોષની ફરતે ગ્રાફિયન પુટિકાની રચના કરે છે, એના વિશે આપણે દર્શાવવાનું છે. અહીંયા ગ્રાફિયન પુટિકા જ્યારે પરિપક્વ પામે ત્યારે દ્વિતીયક પૂર્વ અંડકોષને તેમાંથી મુક્ત કરે છે, એટલે કે અંડકોષ પાતની ક્રિયાની વ્યાખ્યા દર્શાવવાની છે. આમ દરેક મુદ્દાના અહીંયા ઝીરો પોઈન્ટ ફાઈવ માર્ક્સ વિશે અહીંયા દર્શાવવાનો છે. મિત્રો, દ્વિતીયક પૂર્વ અંડકોષ ત્યારબાદ અર્ધીકરણનું બીજું વિભાજન એ અંડવાહિનીમાં જો ફલન થાય તો કરશે. એટલે અહીંયા અંડકોષ જનનની ઘટના એ ગર્ભીય અંડપિંડમાં, ત્યારબાદ અંડપિંડમાં અને છેલ્લે અંડવાહિનીમાં પણ અહીંયા પરિપક્વ અંડકોષ નિર્માણ પામે જો ફલન થાય તો. આમ આ મુદ્દાની અંદર આઠ મુદ્દા અહીંયા આપણે દર્શાવવાના છે, દરેકના ઝીરો પોઈન્ટ ફાઈવ લેખે અહીંયા ચાર માર્ક્સ આપણને પ્રાપ્ત થઈ શકે. માનવ પ્રજનનમાં બીજા એક મુદ્દાની આપણે ચર્ચા કરીએ તો શુક્રપિંડની બાહ્યાકાર રચના તેમજ આંતરિક રચના. અહીંયા શુક્રપિંડને બદલે નર પ્રજનન તંત્રના મુખ્ય અંગ શબ્દ પર મૂકી અને આંતરિક રચના અથવા બાહ્ય રચનાની પૂછી શકાય. બે માર્ક્સ બાહ્યકાર રચનાના, બે માર્ક્સ આંતરિક રચનાના, આમ ચાર ગુણનો પ્રશ્ન અહીંયા આપણે પૂછી શકીએ. તો શુક્રપિંડની રચનાની વાત કરીએ તો મુખ્ય પ્રજનન અંગ તરીકે જોવા મળે છે. શુક્રપિંડ એ શરીરની બહાર, ઉદર પ્રદેશની બહાર વૃષણ કોથળીમાં આવેલું એક જોડ, સંખ્યા કહીએ તો એક જોડ જોવા મળે છે. શુક્રપિંડના કાર્યમાં શુક્રકોષો નિર્માણ કરે છે. આ ઉપરાંત નર જાતીય અંતઃસ્રાવો નિર્માણ કરવાનું કાર્ય શુક્રપિંડ કરે છે. આકાર અંડાકાર જોવા મળે છે અને શુક્રકોષ જનનની ક્રિયા દરમિયાન વૃષણ કોથળીમાં હોવાથી, એટલે કે શરીરની બહાર હોવાથી બે થી અઢી અંશ સેલ્સિયસ તાપમાન દર્શાવી અને શુક્રકોષનું નિર્માણ કરે છે. આમ તાપમાનમાં બે થી અઢી અંશ સેલ્સિયસ તાપમાનમાં ઘટાડો કરે છે. શુક્રપિંડના સ્થાને આવેલો છે. કદની વાત કરીએ તો ચારથી પાંચ સેન્ટીમીટર લાંબો અને બે થી ત્રણ સેન્ટીમીટર પહોળો જોવા મળે છે. અહીંયા આવરણ તો શુક્રપિંડને ફરતે સઘન આવરણો આવેલા હોય છે. આ દર્શાવીએ તો એની બાહ્યાકાર રચના થશે. જ્યારે આંતરિક રચનાની વાત કરીએ તો શુક્રપિંડમાં અઢીસો ખંડો આવેલા હોય છે, અઢીસો ખંડિકાઓ જોવા મળે છે, જેને શુક્રપિંડ ખંડિકાઓ તરીકે ઓળખાય છે. અને પ્રત્યેક શુક્ર ખંડિકાઓ એ એકથી ત્રણ ગૂંચળાવાળી શુક્રોત્પાદ નલિકા ધરાવે છે. આવી શુક્રોત્પાદ નલિકા આદિ શુક્રકોષો અથવા જનનકોષો અને સર્ટોલીના કોષો એમ બે પ્રકારના કોષો જોવા મળે છે. આદિ શુક્રકોષો અથવા જનનકોષો અર્ધીકરણ દ્વારા પરિપક્વ શુક્રકોષો નિર્માણ કરે છે, જેનો ઉલ્લેખ આપણે શુક્રકોષ જનનની અંદર દર્શાવ્યો. જ્યારે સર્ટોલીના કોષો કે વિકાસ પામતા જે શુક્રકોષો છે એને પોષણ પૂરું પાડવાનું કાર્ય સર્ટોલીના કોષો કરે છે. આમ આ બંનેના કાર્યો અને સ્થાન દર્શાવવા જરૂરી બને છે. આ ઉપરાંત શુક્રોત્પાદ નલિકાઓ છે ત્યાં વચ્ચે વચ્ચે આંતરાલીય અવકાશ જોવા મળે છે અને આંતરાલીય અવકાશની અંદર લેડિગના કોષો અથવા તો આંતરાલીય કોષો જોવા મળે છે, જેનું કાર્ય છે નર જાતીય અંતઃસ્રાવ એન્ડ્રોજન્સનો સ્ત્રાવ કરવાનું કાર્ય કરે છે અહીંયા. એટલે લેડિગના કોષો અથવા આંતરાલીય કોષોનું સ્થાન અને કાર્ય પણ પૂછે છે. મિત્રો, આવી રીતે પણ પ્રશ્ન પૂછી શકે, સ્થાન અને કાર્ય જણાવો તો જનન કોષો, સર્ટોલીના કોષો અને લેડિગ અને આંતરાલીય કોષો, આ ત્રણે ત્રણ કોષોનું સ્થાન અને કાર્ય પૂછી અને ત્રણ માર્ક્સનો પ્રશ્ન પણ આ રીતે બનાવી શકે. આ ઉપરાંત આંતરાલીય આંતરાલીય અવકાશની અંદર રોગ પ્રતિરક્ષા માટેના કોષો પણ જોવા મળે છે. આમ શુક્રપિંડની રચનામાં બાહ્ય રચના અને આંતરિક રચના એમ બંને પ્રશ્ન ભેગા કરી અને ચાર માર્ક્સની અંદર પૂછી શકાય. અલગ પૂછવું હોય તો ત્રણ માર્ક્સની અંદર શુક્રપિંડની આંતરિક રચના પણ અહીંયા દર્શાવી શકાય, જેમાં શુક્રપિંડ ખંડિકાઓ એક માર્ક્સ તરીકે, શુક્રોત્પાદ નલિકાનું વર્ણન, તેના બે કોષોનું સ્થાન કાર્ય દર્શાવે તે એક માર્ક્સ, અને આંતરાલીય કોષોમાં જોવા મળતા કોષો, અવકાશમાં જોવા મળતા કોષો એનો એક માર્ક્સ. આમ ત્રણ માર્ક્સનો પ્રશ્ન પણ અહીંયા બનાવી શકાય. માનવ પ્રજનન ચેપ્ટરની અંદર આપણે બીજો એક મુદ્દો જોઈએ તો ગર્ભાશય, બાહ્ય રચના અને આંતરિક રચના ત્રણ માર્ક્સની અંદર પૂછી શકે, અથવા તો આ રીતે પણ પૂછાય કે ગર્ભાશયની દિવાલની રચના કરતા સ્તરોનું વર્ણન કરો, તો અહીંયા એ પણ ત્રણ માર્ક્સની અંદર પૂછી શકાય. મિત્રો, ગર્ભાશય કુખ તરીકે પણ ઓળખાય છે, એક જ હોય છે, માદાની અંદર સહાયક નલિકાઓ તરીકે જોવા મળે છે. આવા ગર્ભાશય એ નિતંબ પ્રદેશમાં નિતંબની દિવાલ સાથે અસ્થિબંધથી આધાર પામેલો હોય છે. તેનો આકાર મુધા નાસપતિ આકાર જેવો જોવા મળે છે. આ દર્શાવીએ તો એક માર્ક્સ અહીંયા બાહ્ય રચનામાં પૂછાય તો એ રીતે દર્શાવવાનું છે આપણે અહીંયા. ગર્ભાશય એ ગ્રીવા દ્વારા યોનિ માર્ગમાં ખુલે છે અને ગ્રીવામાં જોવા મળે છે એ નલીને ગ્રીવા નલી તરીકે ઓળખાય છે અને ગ્રીવા અને ત્યારબાદ યોનિ માર્ગ સાથે જોડાઈ અને જન્મનળીનું પણ નિર્માણ કરે છે. આમ જન્મનળી વિશે એક માર્ક્સની અંદર અલગ એમસીક્યુ પૂછાય. બરાબર? એ જ રીતે અહીંયા કે ગર્ભાશયની દિવાલની રચના કરતા સ્તરો ત્રણ માર્ક્સની અંદર અલગ પણ એક પ્રશ્ન એક વખત પૂછાઈ ગયેલો છે અહીંયા. તો ગર્ભાશયની દિવાલની રચના કરતા સ્તરોમાં પેરીમેટ્રિયમ સૌથી બહારની તરફ જોવા મળે છે. ત્યારબાદ માયોમેટ્રિયમ રેખી સ્નાયુઓનું બનેલું જોવા મળે છે, જાડું છે અને બાળકના પ્રસવ દરમિયાન સંકોચન પ્રેરવાનું કાર્ય કરી અને બાળકના પ્રસવને સરળ બનાવવાનું કાર્ય કરતું સ્તર માયોમેટ્રિયમ જોવા મળે છે. અને સૌથી અંદરનું એન્ડોમેટ્રિયમ જે ગર્ભાશયનો અસ્તર રચે છે અને આના કાર્યની અંદર આપણે લખી શકીએ કે ઋતુચક્ર દરમિયાન ઋતુકીય ફેરફારો જે થાય છે એ ફેરફારો એન્ડોમેટ્રિયમને કારણે જોવા મળે છે. આ મિત્રો ટૂંકમાં દર્શાવીએ તો ત્રણ માર્ક્સની અંદર પ્રશ્ન ગર્ભાશયના દિવાલની રચના કરતા સ્તરોમાં સ્થાન અને કાર્ય આપણે દર્શાવી શકીએ. એમસીક્યુ પણ પૂછી શકાય, બહારથી અંદર તરફ જતા સ્તરોની ગોઠવણી કરો તો બહારની બાજુ પેરીમેટ્રિયમ, મધ્યમાં માયોમેટ્રિયમ અને સૌથી અંદરનું એન્ડોમેટ્રિયમ પૂછીએ છીએ. એક પ્રશ્ન થોડોક ઉલટાઈને પૂછીએ તો અંદરની તરફથી બહારની તરફ, તો પહેલા એન્ડોમેટ્રિયમ, માયોમેટ્રિયમ અને પેરીમેટ્રિયમ. આ રીતે એમસીક્યુમાં પણ આ ટોપિકમાંથી પ્રશ્ન આવી શકે અહીંયા.